આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીમાં આજે આપણે જોઈશું ડોક્યુમેન્ટ વેરિફિકેશન. હા, આના પહેલાનો રાઉન્ડ હતો ઓનલાઈન અપીલ અને અપીલ નિકાલ. ત્યારબાદ હવે જોઈશું ડોક્યુમેન્ટ વેરિફિકેશન. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે પ્રમાણપત્ર ચકાસણી વખતે તમારે સાથે રાખવાના છે, તથા કઈ તારીખે અને કેવી રીતે તમને ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે તે તમામ બાબતે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ એ જોઈશું કે આના પહેલાં જે ઓનલાઈન અપીલ, ઓનલાઈન નિકાલ અંગે જે રાઉન્ડ હતો તેમાં જેમના ફોર્મ રિજેક્ટ થયા હતા તેઓએ ઓનલાઈન અપીલ કરેલી હતી. તેમને અપીલ નિકાલ માટે ત્રીસ નવ બે હજાર પચીસથી લઈ નવ દસ બે હજાર પચીસ સુધીમાં બોલાવવામાં આવ્યા હતા. એ નજીકના આંગણવાડી નજીકના આઈસીડીએસ કેન્દ્ર અથવા જિલ્લા પંચાયતમાં તેમના અપીલની સુનાવણી માટે તેમને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ મોટા ભાગે દરેકની સુનાવણી જે સાંભળવામાં આવી, પરંતુ તેમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી નથી. તેનું મુખ્ય અને મોટું કારણ એ છે કે જ્યારે તમે આ ઓનલાઈન ફોર્મ ભર્યા હતા ત્યારે નીચે એ પણ લખેલું હતું કે આપના દ્વારા જો અરજીમાં ફોર્મ ભરતી વખતે કોઈ પણ ભૂલ થશે તો તેને ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. આ તમામ બાબતને ધ્યાને લઈ તેઓએ મોટા ભાગે કોઈની અરજીને ગ્રાહ્ય રાખી નથી. તો હવે એ જોઈશું કે પ્રોવિઝનલ ફર્સ્ટ, જે મેરિટ લિસ્ટમાં પ્રોવિઝનલ ફર્સ્ટ બતાવતું હતું, તેઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે અને કેવી રીતે બોલાવવામાં આવશે તેના વિશે જોઈએ. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે પ્રમાણપત્ર ચકાસણી માટેની તારીખ છે દસ દસ બે હજાર પચીસથી ઓગણીસ દસ બે હજાર પચીસ, દસ ઓક્ટોબર બે હજાર પચીસથી ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ. માત્ર દસ દિવસનો સમયગાળો પ્રમાણપત્ર ચકાસણી માટેનો છે. તો આપના ઉપર ટેલિફોન એટલે કે મોબાઈલ દ્વારા ફોન આવશે અથવા મેસેજ આવશે. મોટા ભાગે ટેલિફોન આવતા હોય છે. આઈસીડીએસ વિભાગમાંથી આપને ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવશે કે આ તારીખે આપે આપના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ નજીકની આઈસીડીએસ કેન્દ્ર અથવા જિલ્લા પંચાયતે આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવવાનું છે. તો તમે જો પ્રોવિઝનલ ફર્સ્ટમાં આવો છો તો તમારા પર ચોક્કસથી ફોન આવશે. હવે જો તમારા પર ફોન આવશે તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટની તૈયારી કરી રાખવાની છે તે આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ જોઈએ અરજી ફોર્મમાં અપલોડ કરેલ ડોક્યુમેન્ટ. હા, તમે જે અરજી ફોર્મમાં અપલોડ કરેલા ડોક્યુમેન્ટ છે તે તમામ એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક વ્યવસ્થિત ફાઇલ તમારે તૈયારી કરવાની છે. તેમાં સૌપ્રથમ ફાઇલમાં સૌપ્રથમ આપે મૂકવાનું છે સેલ્ફ ડિક્લેરેશન. તો ડિક્લેરેશનનો નમૂનો અને આધાર કાર્ડ અથવા ઓળખાણનો પુરાવો. તો આપે જે સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કર્યું હતું તે ઓરિજિનલ કોપી જોઈશે. સાથે તેમાં તમે શું એટેચ કર્યું છે ઓળખાણના પુરાવામાં? જો આધાર કાર્ડ એટેચ કર્યું હોય તો આધાર કાર્ડ પણ ઓરિજિનલ આપે સાથે રાખવાનું રહેશે. ત્યારબાદ છે જન્મ તારીખનો દાખલો. તો જન્મ તારીખના દાખલામાં આપને બે ઓપ્શન આપવામાં આવ્યા હતા, એક સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અને બીજું છે ધોરણ દસમા અથવા તો બારમાનું ક્રેડિટ સર્ટિફિકેટ. તો આ બંનેમાંથી આપે જે અપલોડ કરેલું હોય તે આપે ઓરિજિનલ સાથે રાખવાનું રહેશે. ત્યારબાદ રહેવાસી પ્રમાણપત્ર એટલે કે મામલતદાર દ્વારા આપવામાં આવેલ રહેઠાણનો પુરાવો, જે મામલતદાર દ્વારા સહી સિક્કા કરેલો રહેઠાણનો જે પુરાવો છે તે ઓરિજિનલ પુરાવો આપે સાથે રાખવાનો રહેશે. પછી છે જાતિનો પુરાવો દર્શાવતું પ્રમાણપત્ર. તો આપે જાતિનો તમે જ્યારે મેરિટમાં આવતા આવતી વખતે જાતિ દર્શાવેલી હશે, જેમ કે એસટી, તો તમે એસટીની જાતિ માટે તમારી જોડે પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તો તમે જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આપે જવાનું થશે ત્યારે જાતિ દર્શ જાતિનો પુરાવો દર્શાવતું પ્રમાણપત્ર, તમારે એસટીનું પ્રમાણપત્ર હોય, ઓબીસીનું હોય, ઈડબ્લ્યુએસનું હોય કે એસસીનું હોય, કોઈ પણ તમે જે જાતિ દર્શાવેલી હોય અને તમે જો તેનો લાભ લીધો હોય તો તેનું પ્રમાણપત્ર અચૂક આપણે સાથે ઓરિજિનલ લાવવાનું રહેશે. ત્યારબાદ ધોરણ દસ અથવા બારની માર્કશીટ સાથે રાખવાની રહેશે. જો આપ અન્ય કોઈ એકાદ બે વિષયમાં ફેલ થયેલા હોય તો તેની પણ માર્કશીટ સાથે રાખવી. જો આપ તેડાગરમાં સિલેક્ટ થયા છો તો ધોરણ દસની માર્કશીટ રાખવાની થશે અને જો આપ કાર્યકરમાં સિલેક્ટ થયા છો તો ધોરણ બારની માર્કશીટ સાથે રાખવાની રહેશે. સ્નાતકની તમામ વર્ષ સેમેસ્ટરની માર્કશીટ દરેક પ્રયત્નની માર્કશીટ સાથે અપલોડ કરવાની રહેશે. મતલબ આપે જે અપલોડ કરેલી છે દરેક પ્રયત્નની માર્કશીટ, જેમ કે તમે બીકોમની માર્કશીટ અપલોડ કરી છે તો તમે જો વર્ષ પ્રમાણે ભણેલા હશો તો એફવાય, એસવાય અને ટીવાયની એમ ત્રણ માર્કશીટ થશે. પરંતુ જો આપ સેમેસ્ટર વાઇઝ ભણ્યા હોય તો sem one, sem two, sem three, sem four, sem five અને સેમ સિક્સની માર્કશીટ અપલોડ કરવાની, મતલબ ત્યાં ઓરિજિનલ લઈ જવાની રહેશે. તે જ પ્રમાણે અહીંયા લખેલું છે કે દરેક પ્રયત્નની માર્કશીટ, જો તમે સેકન્ડ સેમેસ્ટરમાં અથવા તો સેકન્ડ યરમાં ફેલ થયેલા હોય અને કોઈ વિષયની અલગથી આપે પરીક્ષા આપી હોય અને તેની પણ જો આપની પાસે માર્કશીટ હોય તો તે પણ ઓરિજિનલ આપની સાથે રાખવાની રહેશે.
તે જ પ્રમાણે જો આપે આંગણવાડી કાર્યકર તરીકે સિલેક્ટ થયા હોય અને તેમાં જો તમે અનુસ્નાતક જો તમે ભરેલું હશે તો અનુસ્નાતક એટલે એમબીએ, એમસીએ કરેલું હોય કે એમએ કરેલું હોય, એમકોમ કરેલું હોય, તો અનુસ્નાતકની તમામ વર્ષની સેમેસ્ટરની માર્કશીટ આપે સાથે રાખવાની, ઓરિજિનલ સાથે રાખવાની રહેશે. અને તેમાં પણ જો તમે વધુ પ્રયત્ને પાસ થયેલા હોય તો તેની પણ માર્કશીટ અચૂક આપે સાથે રાખવાની રહેશે. વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, તો મતલબ તમે મેરિટમાં વિધવા દર્શાવેલું હોય અને વિધવાનો તમે જો લાભ લીધો હોય મેરિટમાં, તો તમારે વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે. તે જ પ્રમાણે જો તમે તેડાગરમાંથી કાર્યકરમાં જવા માગ્યા માગતા હોય અને તમે તે પ્રમાણેનું ફોર્મ ભરેલું હોય તો તમારું તેડાગરના અનુભવનું પ્રમાણપત્ર ત્યાં રજૂ કરવાનું અચૂક રહેશે. તો મિત્રો, આ હતા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે આપે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સાથે લઈ જવાના છે. હવે જોઈશું, તમે જો ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્લિયર કરો છો તો પછી આપને નોકરી માટે હાજર ક્યારે થવાનું છે? તો હાજર થવા માટેની પણ તારીખ આવી ગઈ છે. તો હાજર થવા માટેની તારીખ છે વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી લઈ અઢાર નવેમ્બર બે હજાર પચીસ, એટલે કે એક માસનો સમયગાળો આપવામાં આવે છે. તમને જ્યારે ઓર્ડર મળશે તેના એક માસની અંદર તમારે જે તે આંગણવાડી પર હાજર થવાનું રહેશે. અને હા, આપ જ્યારે હાજર થશો ત્યારે આ તમામ જે ડોક્યુમેન્ટ્સ આપણે જોયા તે તેની તમામની નકલ આપણે આઈસીડીએસ કેન્દ્ર પર જમા કરાવવાની રહેશે. ત્યારબાદ નોકરી પર જોઈન થયાના બે માસની અંદર તમારે તમારું ફિટનેસ સર્ટિફિકેટ, એટલે કે નજીકની સિવિલ હોય, હોસ્પિટલ હોય, સીએચસી પીએચસી સેન્ટર હોય, ત્યાંથી તમારે ફિટનેસ સર્ટિફિકેટ કઢાવવાનું રહેશે અને તે પણ આઈસીડીએસ ઓફિસમાં જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને હાજર થવા માટેની તારીખ અંગેની. જો આપને હજુ પણ કોઈ બાબતે સંશય હોય, પ્રોબ્લેમ હોય, મૂંઝવણ હોય તો અચૂકથી કમેન્ટ કરશો. આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.